તળાજા શહેરમાં આજ રોજ સવારના 11:30 વાગ્યા આસપાસ મહુવા ચોકડી પાસે આવેલ ઝુંપડપટ્ટીમાં સામસામે છુટ્ટા હાથે પથ્થરમારો થયો હતો અને સાથોસાથ ગિલોલનો પણ ઉપયોગ થતો વિડીયોમાં દેખાઈ રહ્યું છે. સાથોસાથ તળાજાના અંદાજે પાંચેક હોમગાર્ડ જવાનોએ ચાલુ પથ્થરમારામાં યા હોમ કરીને વચ્ચે ઝંપલાવ્યું હતું અને તે સમયે આ મારામારી બંધ કરવા યોગ્ય નિર્ણય લઈને ઝઘડા કરનાર લોકો ઉપર તાબડતોબ એક્શન લઈને મોટી ઘટનાને રોકવામાં સફળ થયા. ખરેખર ધન્યવાદ દેવા જેવું કામ આ જવાનોએ કર્યું છે. અને આ સમયે ક્યાંથી પથ્થર આવે, કોને વાગે એ નક્કી નહોતું થતું. આમ જુઓ તો રોડે નીકળતા રાહદારીઓ અવારનવાર આ વિસ્તારમાં હેરાન થાય છે.
હું લઈને ઘરમાંથી ગડી ગડી લઈને આવ્યા મારવા મારી રેખા કાપડી બાઈને માર્યો પાડો. દવાખાને તો લઈ જાય એને. દવાખાને ઓલી ભારે વગી બાઈને પાડો વાગી ગયો છોકરાને. દાદા એ મિત્ર એને જાતો મિત્ર પાડો વાગી ગયો દવાખાને. એ હાટું મારા છોકરાને બોલાવીને મારવા પછી તમે નજરે જોયું કે નહીં? તમે કાકા કોનો વાંક છે જોયું તમે? બધા હરખાની અમે ઘરે ગયા કે અમારા ઘરે?
આનું માથું ફૂટી ગયું લાગે ને.
કોનું? એ તો કાલ અમારી પાસે ફોન લઈને.
હું આ દોડિયા ભાઈ.
ભાઈ, આને ઉતારવા પાણા મારે. ટાળી દે ઈ તો બાધે મરી જાય તો માઈ જાય.
ઉપાડી ગયો પોલીસ
રેગા રેગા રેગા.
આનું માથું ફૂટી ગયું.
જો માથું ફોડી નાખ. હાલો ગરી જોઈએ સીધા. હાલો હાલો હાલો.
નથી પડો પાળિયા. આ લાકડા તા ધારે કોને તા લેતો.
જાવા જો હવે એને જાવા જો.
ગીરુભાઈ બધાને મેકીને આવ્યા હે.
હવે એને ઘડીક મોજ કરી લેવા જો બા.
ઓય ઓય લઈને
તમે ઘડીક એમ કેમ બેસી જાઓ બધા.
બાબુ બાબુ હોકાયો હોકાયો. આ પોલીસની નોકરી હું માટે આપી નહીં સાહેબ, મરી જાઉં, મરવું, હા મરવું મરવું. તમે કહ્યું તમે મારતા તમે
ગાડીનું શું થયું?
હા તળાજા તાલુકાની બાલબા ભલા મને
તો તમે શું લેવા તો?
હા ઉયા જાય ઘર બેઠા તમે સાહેબ બોલજો, માતાજી મેલડી બનો ન્યાય રાખ. હું કેવા હવે મારી લીધા પછી ગામની બાઈ ને બીજા મારી લીધા પછી ખૂન થઈ ગયા પછી આવન.
મારે એક ધારું શૂટિંગ ચાલુ છે.
તમે જોયું
ઓલા રાજ્યને કીધું સમજાય ને ભાઈ.
જોયું તમે કેટલા 100 જણા હતા. એમની સાહેબ તમને ખરેખર જોયું, તમે આવ્યા પછી ભાગ્યા હો સાહેબ, નકર મારી નાખો. હા રેડી. એમ તમે વિડીયો પર આને કાઢી દીધો, અમે તો નીકળી ગયા સાહેબ, તો બધાને મારી નાખો. હવે ન બોલે સાહેબ, હવે ન બોલે, હવે ન બોલે સાહેબ. તમે આવ્યા તે બચી ગયા. ઓલા બાયુને દવાખાને લીધો.
પાછી બોલતો.
યાડો તમે સાહેબ બોલાવા આવ્યા તો બધાને ખાલી દીધા ને રાજ્ય લઈ જતા એ મારી નાખ્યા. યાડો આવી રીતે છે સાહેબ. તમે એને કેમ ગાડી ભરી ન લઈ ગયા?